ટીપી 69માં આવેલા રિઝર્વેશન પ્લોટ નંબર 25માં ચમત્કારી હનુમાનજીનું મંદિર બનાવવામાં આવી રહ્યું હતું. આ મંદિરનું ડિમોલિશન શરૂ થતાં સ્થાનિકો ઉમટી પડ્યા હતા. મહિલાઓએ ઈંટો હાથમાં લેતા ડિમોલિશનની કામગીરી અટકાવી દેવામાં આવી હતી. કોઈપણ જાતની તંત્ર પાસે પરવાનગી લીધા વગર સ્થાનિકો રિઝર્વેશનના પ્લોટમાં મોટું મંદિર બનાવી રહ્યા હતા. ડેપ્યુટી ઇજનેર, મદદનીશ ઇજનેર સહિત 15થી 20 જેટલા કર્મચારીઓનો કાફલો પહોંચ્યો હતો. સાથે 15થી 20 જેટલા અધિકારી અને કર્મચારીઓ સ્થળ પર પહોંચી ગેરકાયદેસર કામમાં તોડફોડ શરૂ કરી હતી. મંદિરના પૂજારીઓ અને ભક્તો ધસી આવતા મામલો ઉગ્ર બન્યો હતો. એસએમસીના કર્મચારીઓ અને પૂજારી ભક્તોની વચ્ચે રકઝક થઈ હતી. મંદિરમાં મહિલાઓ પહોંચી જતા હાથમાં ઈંટો લઈ એસએમસીના કર્મચારીઓ સામે થઈ હતી. મામલો ઉગ્ર બનતા એસએમસીના લોકોએ પીછેહટ કરવાની ફરજ પડી હતી. ડિંડોલી પોલીસ પણ બનાવની જગ્યાએ પહોંચી હતી. એસએમસીના અધિકારીઓએ વધુ બાંધકામ કરવાની ના પાડી રવાના થયા હતા.